નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ગુજરાતમાં આપનું સ્વાગત છે. અમદાવાદના રામોલ વિસ્તારમાંથી એક સનસનાટી ભર્યા સમાચાર સામે આવ્યા છે, જ્યાં પોલીસે એક મોટા હની ટ્રેપ રેકેટનો પર્દાફાશ કર્યો છે. નકલી પોલીસ બનીને નિર્દોષ લોકોને ડરાવી ધમકાવી લાખો રૂપિયા પડાવતી ગેંગના ત્રણ સાગરીતોને પોલીસે ઝડપી પાડ્યા છે. અમદાવાદના ન્યૂ મણિનગર વિસ્તારમાં આવેલા કર્ણાવતી એન્કલેવ પાસે આ આખો કાંડ આચરવામાં આવ્યું હતું. આ ટોળકી મહિલાઓનો સહારો લઈને લોકોને પોતાની જાળમાં ફસાવતી હતી અને ત્યારબાદ નકલી પોલીસ બનીને ત્રાટકતી હતી. આ શખ્સોએ પીડિતને ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપી રૂપિયા વીસ લાખ જેવી માતબ્બર રકમની માંગણી કરી હતી. તપાસ દરમિયાન સામે આવ્યું છે કે તેઓએ પીડિત પાસેથી બળજબરીથી રૂપિયા વીસ હજાર રોકડા પણ પડાવી લીધા હતા. રામોલ પોલીસ સપાટો બોલાવીને આ ગુનામાં સામેલ ત્રણ આરોપીઓ ઉપેશ ઉર્ફે કાનો સરવૈયા, હિતેન ઉર્ફે બબુ ચૌહાણ અને અશફાક શેખની ધરપકડ કરી લીધી છે. જો કે હજુ પણ આ રેકેટના મુખ્ય ચાર આરોપીઓ ફરાર છે, જેને પોલીસે વોન્ટેડ જાહેર કર્યા છે. પોલીસે આ કાર્યવાહી દરમિયાન કુલ ઓગણીસ પોઈન્ટ ચાલીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે, જેમાં ગુનામાં વપરાયેલી ત્રણ ફોર વ્હીલર ગાડીઓ અને પાંચ મોબાઈલ ફોનનો સમાવેશ થાય છે. હાલમાં રામોલ પોલીસ દ્વારા આ મામલે વધુ તપાસ તેજ કરવામાં આવી છે અને ફરાર આરોપીઓને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. Reporter sharif ghanchi, Ahmedabad.
Ramol police station વિસ્તારમાં ન્યૂ મણિનગરમાં કર્ણાવતી એન્કલેવ આવેલું છે. કર્ણાવતી એન્કલેવમાં રવિ હડમતિયા, કે જે મૂળ મોરબીનો છે, તે અને તેની વાઈફ બંને જણા એક ફ્લેટ છેલ્લા આઠેક મહિનાથી ભાડે રાખેલો હતો અને આ ફ્લેટ ઉપર તે લોકો તેમજ તેમની ગેંગમાં જે સાગરીત હતા ઉપેન ઉર્ફે કાનો સરવૈયા, હિતેન ઉર્ફે બાબુ ચૌહાણ, અરફાક શેખ તેમજ જે અરફાક શેખ છે એની ગર્લફ્રેન્ડ તેમજ જે હિતેન ઉર્ફે બાબુ ચૌહાણ છે તેની માતા અને જે મુખ્ય આરોપી છે રવિ હડમતિયા પોતાની વાઈફ, આ લોકો અવારનવાર સોશિયલ મીડિયાના માધ્યમથી તેમજ ફોન કોલ કરીને કેટલાક જે મોટી ઉંમરના લોકો હોય એ લોકોને આજે પોતાની જે ત્યાં સ્ત્રી હતા એ લોકો જોડે મિત્રતા કેળવવા અને સંબંધ બાંધવા માટે થઈને એ લોકોને લલચાઈ ફસાઈ અહીંયા બોલાવતા હતા. જ્યારે આ લોકો અહીંયા બોલાવતા હતા ત્યારે જે અરફાક શેખ છે અને તેની જે વાઈફ ગર્લફ્રેન્ડ છે એ લોકો એમને રિસીવ કરવા માટે જતા હતા. ફ્લેટમાં નીચેથી રિસીવ કરીને ઉપર લઈ જતા હતા અને ત્યાં ઉપર જે મુખ્ય આરોપી છે તેની જે વાઈફ છે એ ત્યાં હાજર રહેતી હતી, એની જોડે વાતચીત કરતી હતી. એ દરમિયાન રવિ અને કોઈ પણ બીજો એક જણ ત્યાં આગળ પ્રોપર પોલીસનો ટર્નઆઉટ લાગે એવા કપડાં પહેરીને, મતલબ સિવિલ કપડાં પણ પોલીસનું ટર્નઆઉટ લાગે એ રીતના ત્યાં આગળ જઈને પોતાની આઈડેન્ટિટી પોલીસ તરીકે આપતા હતા ને અહીંયા તમે કેમ આવ્યા છો, શું કરવા આવ્યા છો, આ છોકરીને કેમ હેરાન કરો છો, એવી રીતના કરીને લોકો જોડે અવારનવાર આવા કસ્ટમરો બોલાવીને રૂપિયા પડાવતા હતા. જે બાબતની ગઈકાલે રામોલ પોલીસને જાણ થતાં ત્યાં આગળ એક જે ભાઈ ગયા હતા એની જોડેથી આ લોકોએ વીસ હજાર રૂપિયા પડાવી લીધેલા હતા અને તેને માર પણ માર્યો હતો. જે બાબતેની ફરિયાદ લેવામાં આવેલી છે. એમાંથી ત્રણ આરોપી પકડવામાં આવ્યા છે, બીજા ચાર આરોપી વોન્ટેડ છે અને વીસ હજાર રૂપિયા તેમજ ત્રણ ગાડી અને તમામ મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે.
આ લોકો સુધી કઈ રીતે પહોંચતા હતા?
આ લોકો લોકોને વોટ્સએપથી તેમજ સોશિયલ મીડિયાના અલગ અલગ એકાઉન્ટ બનાવીને એ લોકો કોન્ટેક્ટ કરતા હતા અને એકવાર કોઈ પણ ત્યાં આગળ આવીને જાય તો એની જોડેથી પછી બીજા કોઈ પણ એના મિત્રોનો નંબર લઈ લેતા હતા અને એ લોકોનો સામેથી કોન્ટેક્ટ કરતા હતા.
સાહેબ, કેટલા સમયથી આ લોકો એક્ટિવ હતા અને કેટલા લોકોને આ રીતના ટાર્ગેટ કર્યા છે?
આ લોકોએ અહીંયા રામોલમાં છેલ્લા આઠેક મહિનાથી ફ્લેટ ભાડે રાખેલો હતો. એ સિવાય જે અત્યારે ત્રણ આરોપી પકડાયેલા છે એમાંથી બે જ એક જણની વિરુદ્ધમાં વિવેકાનંદનગર પોલીસ સ્ટેશનમાં પણ હની ટ્રેપનો ગુનો દાખલ થયેલો છે, એક જણની વિરુદ્ધમાં જામનગરમાં પણ ગુનો દાખલ થયેલો છે. અગાઉ આ લોકોએ સૌરાષ્ટ્રના પણ એક બે સિટીમાં આ રીતના હની ટ્રેપ કરીને લોકો જોડેથી પૈસા પડાવેલા છે. હાલ જે મુખ્ય આરોપી છે એ વોન્ટેડ છે. જે મુખ્ય આરોપી પકડાય ત્યારબાદ વધારે ડિટેલમાં જાણવા મળશે કે ભાઈ અત્યાર સુધીમાં કેટલા લોકો જોડે આ રીતનું હની ટ્રેપ કરેલું છે.
સાહેબ, પકડાયેલા આરોપીનું બેકગ્રાઉન્ડ શું છે? કામ ધંધો શું કરતા હતા અને આ
જે પકડાયેલા આરોપી જે બધા અલગ અલગ સિટીના છે, એક વલસાડનો છે, એક સુરતનો છે, એક સાવરકુંડલાનો છે, એક ભાવનગરના છે. એ લોકો આ કામ અર્થે જ વાયા વાયા એકબીજાના કોન્ટેક્ટમાં આવેલ હતા અને એ લોકો એક યા અલગ અલગ સિટીમાં આ જ રીતના એકબીજાના વાયા વાયા કોન્ટેક્ટ કરાવડાવીને લોકોને હની ટ્રેપમાં ફસાવવાનું જ કામ કરે છે.
સાહેબ, વાયા વાયા કોન્ટેક્ટ એટલે કેવી રીતના? મિત્રો હતા, કોઈ કોલેજ ફ્રેન્ડ હતા, કેવી રીતના એ લોકો એકબીજાને સાથે જોડાયા?
એ લોકો અગાઉ જ્યારે આ લોકો રાજકોટમાં એક જગ્યાએ હની ટ્રેપ કરેલું હતું ત્યાં આગળ કોન્ટેક્ટમાં આવેલા હતા. ત્યારબાદ એ લોકોએ સુરતમાં કરેલું હતું. સુરતમાં જે બંનેના કોમન ફ્રેન્ડ હતા, કોમન ફ્રેન્ડના મારફતે એકબીજાના કોન્ટેક્ટમાં આવેલા હતા.
સાહેબ, આ ગાડીઓ આ લોકોની માલિકીની છે કે બીજા કોઈની?
એ બાબતની અમે આરટીઓ પાસેથી ડિટેલ્સ માગી છે કે જે ત્રણ ગાડીઓ પકડાયેલી છે એ કોના નામની છે, એમાં શું પ્રોસેસ છે, એની તમામ ડિટેલ્સ આરટીઓથી પાસે લઈને એમાં કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, આજે અન્ય જે યુવતીઓ છે, આ કેસની આરોપી અને અન્ય બે યુવતી, એક બે યુવતી પણ આ જ કામ કરતી હતી?
જે હાલમાં અમે ત્રણ આરોપી પકડ્યા છે એ સિવાય તપાસમાં ત્રણ યુવતીના નામ ખુલેલા છે. એ યુવતીઓ પણ આ જ કામ કરતી હતી.